આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો જોવા મળ્યો છે. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. તેની સાથે નવો ભાવ ત્રેસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ત્રેસઠ હજાર નવસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. તેની સાથે નવો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો વીસ રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણસિત્તેર હજાર સાતસો સાઠ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પાંચ હજાર પાંચસોનો ઘટાડો થયો છે. તેની સાથે ચાંદીનો નવો ભાવ બ્યાસી હજાર રૂપિયા થયો છે. તો મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો બે હજારનો અઢારમો હપ્તો જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જે બે હજાર બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે ટોટલ છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ રૂપિયા બે હજારનો સત્તરમો હપ્તો તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યા હતા. પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે જેમના બે ખાતામાં હજુ સુધી સત્તરમો હપ્તો જમા થયો નથી, જેની પાછળનું મુખ્ય કારણ એ છે કે કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર. ખેડૂતો માટે દેવા માફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં પણ ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીને લઈ કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નથી. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશ ખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને છે તો મોદી સરકાર જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ પડશે તેવી આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે પંદરમી ઓગસ્ટ પછી વાયુમંડળમાં ફેરફાર થશે, તેથી બંગાળનો ઉપસાગર સક્રિય રહેશે. જ્યારે રાજ્યમાં ત્રેવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી લાગશે. ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદ આવી શકે છે. નવેમ્બરથી શિયાળા દરમિયાન પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે, તેથી માવઠાનું પ્રમાણ વધી શકે છે.